મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધને. શ્રી ગણેશાય નમઃ. તપમ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાણીએ દિનમહિમામાં આજે તારીખ થઈ રહી છે 25મી મે 2024. આજનો વાર છે શનિવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે વૈશાખ વદ બીજ. આજના નક્ષત્રની વાત કરવામાં આવે તો આજે જ્યેષ્ઠા નક્ષત્ર બની રહ્યું છે અને આજનો યોગ છે સિદ્ધ યોગ. આજના કરણની વાત કરીએ તો આજે તૈતિલ કરણ બની રહ્યું છે અને આજની રાશિ એટલે વૃશ્ચિક રાશિ. સવારે 10 કલાકને 35 સુધી જે બાળકનું અવતરણ થાય એની જન્મ રાશિ વૃશ્ચિક રહેશે, જેના વર્ણના અક્ષરો રહેશે ન અને ય. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મ રાશિ જે છે એ ધન બનશે, જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ભ, ધ, ફ અને ઢ. આ સાથે જાણીએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત છે. આજે સૂર્યોદય સવારે 6 કલાક અને 1 મિનિટે રહેશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે 7 કલાક અને 10 મિનિટે રહેશે. જાણીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે. આજે રાહુ કાલમનો સમય સવારે 9 કલાક અને 16 મિનિટથી પ્રારંભ કરી 10 કલાક ને 57 મિનિટ સુધી રહેશે, જ્યારે આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક અને 10 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક ને 3 મિનિટ સુધી રહેશે. અને વાત કરીએ વિજય મુહૂર્તની, વિજય મુહૂર્તનો શુભ સમય આજે બપોરે 2 કલાક અને 50 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 44 મિનિટ સુધી રહેશે. ઉપાયની વાત કરવામાં આવે તો આજે હનુમાનજીને અને શનિદેવને સરસવનું તેલ અર્પણ કરવું. આ ચડાવવાથી આપનો દિવસ આજે મંગલમય વ્યતીત થશે. આપનો દિવસ મંગલમય બની રહે છે. ભરતના જય ભવાની.